મુક્ત ઊર્જા અને સંતુલન અચળાંક. નિયત તાપમાને અને નિયત દબાણે થતી રાસાયણિક પ્રક્રિયાઓ માટે પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફાર પ્રક્રિયાના સંતુલન અચળાંક કે સાથે સંબંધ ધરાવે છે. તેનું સૂત્ર છે ડેલ્ટા RG0 બરાબર માઇનસ RT ln K. LN ને આપણે લોગમાં ફેરવીએ તો બરાબર માઇનસ 2.303 RT log કે, જે આપણને ખબર છે કે ડેલ્ટા G0 એ મુક્ત ઉર્જામાં ફેરફાર, કે એટલે સંતુલન અચળાંક, આર વાયુ અચળાંક, ટી તાપમાન છે. અને જો પ્રણાલી વાયુ અવસ્થા ધરાવતી હોય, જો પ્રણાલી વાયુ અવસ્થા ધરાવતી હોય તો કે બરાબર કેપી લખશું, એટલે કે દબાણ લઈશું આપણે. અને પ્રક્રિયકો અને નિપજોનું સમાંગ પ્રવાહી દ્રાવણ બનતું હોય, જો પ્રક્રિયકો અને નિપજોનું સમાંગ પ્રવાહી દ્રાવણ બનતું હોય તો કે બરાબર કેસી લખી શકીએ. હવે રાસાયણિક પ્રક્રિયાઓ માટે ડેલ્ટા જી ના મૂલ્યોના આધારે આપણે કહી શકીએ કે જો કે is greater than 1, આગળના સૂત્રમાં ડેલ્ટા જી બરાબર માઇનસ RT ln કે માં કે જો એક કરતા વધારે હોય તો ડેલ્ટા G0 ઋણ મળશે, એટલે કે પ્રક્રિયા આપમેળે થશે. તો પ્રક્રિયા આપમેળે થશે.
બીજી શક્યતા છે, જો કે એક કરતા ઓછું હોય કે ની કિંમત અથવા તો ડેલ્ટા જી ની કિંમત ધન મળે તો પ્રક્રિયા આપમેળે થશે નહીં. અને ત્રીજી શક્યતા છે, કે બરાબર 1 હોય તો કે ની કિંમત આપણે 1 મૂકીએ તો આપણને ડેલ્ટા જી 0 બરાબર 0 મળે તો પ્રક્રિયા સંતુલન સ્થિતિમાં હશે એવું આપણે કહી શકીએ. હવે આપણે જોઈશું ગિબ્સની મુક્ત ઊર્જા અને ઉપયોગી કાર્ય. સૌથી પહેલા આપણે જોઈએ કે ડેલ્ટા જી ના મૂલ્યના આધારે આપણે જોયું કે પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે આપણને માહિતી મળી શકે છે. આ ઉપરાંત આ મુક્ત ઊર્જા ઉપયોગી કાર્ય સાથે પણ સંબંધ ધરાવે છે. તેના માટેનું સૂત્ર છે ડેલ્ટા જી બરાબર માઇનસ ડબલ્યુ મેક્સિમમ. અહીં ઋણ મૂલ્ય આપમેળે થતા પ્રક્રમ માટે દર્શાવેલ છે. ઋણ મૂલ્ય આપમેળે થતા પ્રક્રમ માટે છે. આમ સૈદ્ધાંતિક રીતે આપમેળે થતો કોઈ પણ પ્રક્રમ કાર્ય કરવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. જે પ્રક્રમનું ડેલ્ટા જીનું મૂલ્ય વધારે ઋણ હોય તેવા પ્રક્રમ દ્વારા સૌથી વધારે કાર્ય થઈ શકે છે. જે પ્રક્રમ માટે ડેલ્ટા જીનું મૂલ્ય વધારે ઋણ હોય તેવા પ્રક્રમ દ્વારા સૌથી વધારે કાર્ય થઈ શકે છે. હવે આપણે આને સમીકરણ 1 આપીશું. હવે આપણે જોઈશું બીજું. વિદ્યુત રાસાયણિક કોષ કાર્યરત હોય ત્યારે કોષ દ્વારા થતું વિદ્યુત કાર્ય કોષમાં આપમેળે થતી રાસાયણિક પ્રક્રિયા સાથે સંકળાયેલા મુક્ત ઉર્જાના ફેરફાર સાથે સંબંધ ધરાવે છે. તેના માટેનું સૂત્ર છે ડેલ્ટા જી બરાબર માઇનસ ડબલ્યુ વિદ્યુત, એટલે કે વિદ્યુત કાર્ય. પરંતુ કોષ દ્વારા થતું વિદ્યુત કાર્ય કોષ પોટેન્શિયલ અને કોષમાંથી મેળવેલા વિદ્યુતના જથ્થા સાથે સંબંધ ધરાવે છે. ધારો કે આને આપણે સમીકરણ 2 આપીએ તો બીજું સૂત્ર છે ડબલ્યુ વિદ્યુત એટલે કે વિદ્યુત કાર્ય બરાબર NF E કોષ અથવા તો ઈ સેલ, જ્યાં F બરાબર ફેરાડે અચળાંક જેની કિંમત છે 96,500 કુલમ, N બરાબર કોષમાં બાહ્ય પરિપથમાંથી પસાર થતા ઇલેક્ટ્રોનની સંખ્યા. અને ઈ સેલ બરાબર કોષ પોટેન્શિયલ, ઈ કોષ એટલે કે કોષ પોટેન્શિયલ. ધારો કે આને આપણે સમીકરણ 3 આપીએ તો સમીકરણ 2 અને 3 પરથી આપણે લખી શકીએ કે ડેલ્ટા જી બરાબર માઇનસ NF E કોષ. કોષ જો પ્રમાણિત હોય, એટલે કે પ્રમાણિત કોષ માટે આપણે લખી શકીએ ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ NF ઈ અંશ કોષ. ઈ અંશ કોષ બરાબર પૂર્ણ કોષના બંને અર્ધકોષોના પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલનો તફાવત છે. પૂર્ણ કોષના બંને અર્ધકોષોના પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ નો તફાવત છે.